નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 આવી ચૂકી છે અને આ વિડીયોની અંદર આપણે આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેનું ધોરણ 10નું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર 4 છે તેના વિભાગ બી પદ્ય વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ વિડીયો આપણે શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના અને જાહેરાત છે કે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂકી છે, જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી છે. 2025નું બોર્ડ પ્રશ્નપત્ર આદર્શ ઉત્તરો સાથે અને તેની સાથે સાથે 5 પ્રેક્ટિસ પેપરને દરેકે દરેક વિષયના ઉપલબ્ધ છે. માત્ર 240 રૂપિયા તેની પ્રાઇસ છે. તો જરૂરથી ધોરણ 10ના અસાઇનમેન્ટ બુક જે છે ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે, તો મેળવી લેજો. અને 2026ના બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે હવે સ્માર્ટ ડીજી બુક અને સ્વરૂપે એટલે કે એપ્લિકેશન મારફતે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ ઉપલબ્ધ થવાની છે. અથવા તો www.navneetstore.com એમની વેબસાઇટ છે, વેબસાઇટ ઉપરથી પણ તમને ઉપલબ્ધ થઈ જશે. બીજી ખાસ મહત્ત્વની સૂચના એ કે અહીંયા તમને જે પેજ આપેલું છે, પેજ તમે ઓપન કરશો એટલે પાછળના ભાગની ઉપર અહીંયા એક તમને બારકોડ આપેલો છે. બારકોડ તમે સ્કેન કરશો ને તો ત્યાં તમે જોઈ શકો છો કુલ 4 સ્ટેપ લખેલા છે અને ચારે ચાર સ્ટેપ જે છે તે બરાબર તમે ફિલઅપ કરશો એની માહિતી, એટલે અહીંયા એક્સેસ કોડ આપેલો છે. એક્સેસ કોડ તમે અંદર એન્ટર કરશો, બરાબર છે, એટલે તમને સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન જે છે તેની અંદરથી તમે ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકશો. અથવા તો આપણી વેબસાઇટનું નામ છે www.navneetstore.com, તો જરૂરથી આ વેબસાઇટની પણ મુલાકાત લઈ લેજો. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે નવનીત દ્વારા, ગાલા દ્વારા ધોરણ 10 માટે સર્વપ્રથમવાર પ્રકાશિત ગાલા અસાઇનમેન્ટ માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. તો આ પણ અવશ્ય ટૂંક સમયની અંદર તમારા દરેક નજીકના બુક સ્ટોલરને ત્યાં મળી જશે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે એક આગળની માહિતી તમને દેવાની છે કે ભાઈ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. બોર્ડની તૈયારી માટે કોઈ શ્રેષ્ઠ અને કોઈ બેસ્ટ મટીરિયલ હોય તો એ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. દરેકે દરેક વિષયો માટે લોન્ચ થઈ ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત, બેઝિક સ્ટાન્ડર્ડ, સામાજિક વિજ્ઞાન, શાકે, ચિત્રકલા, કમ્પ્યુટર વગેરે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવા. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ 12મો સવાલ. નીચે આપેલા પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, કોઈ પણ એક, જેના કુલ 4 માર્ક્સ છે. અહીંયા આપણને શ્લોક આપેલો છે, એનું ગુજરાતી આ રીતે થશે. પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાથી થનારી નીચી ગતિનું તું અટકી જા.
એટલે કે હીન ગતિથી તું અટકી જા. જેની અન્ય માણસ નિંદા કરે છે તે કર્મ ધૈર્યશીલ વ્યક્તિએ ન આચરવું જોઈએ. હું વૃદ્ધ છું, તું યુવાન છે. ધનવાળો, રથવાળો, કવચયુક્ત અને બાણવાળો છે. આમ છતાં તું વૈદેહીને લઈને મારી પાસેથી હેમખેમ નહીં જઈ શકે. ત્યાર પછી છે 13મો સવાલ, પૂર્વાભિમુખમાસીનઃ કુરુ સંધ્યાવિધમ તથા. તો જુઓ, તેમજ પૂર્વ દિશા તરફ મુખ કરીને બેઠેલો તું સંધ્યોપાસના કર. તું હંમેશા માતા પિતાને વંદન કર અને સવારનો નાસ્તો ખા. મિત્રો સાથે તું નિશાળે જા અને પાઠ ભણ. આ પ્રમાણે પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને આદેશ આપ્યો. ચાલો, ત્યાર પછી છે આગળનો સવાલ, પૂર્વે દેવાહ કથમ ભાગમ ઉપાસતે? તો જવાબ આવશે વિકલ્પ એ, સમજનાનાહ. ત્યાર પછી છે 15મો સવાલ, કેહે પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ ભવતી? તો જવાબ આવશે વિકલ્પ બી, અસિદ્ધ. ત્યાર પછી છે 16મો સવાલ, કહ ન જાયતે મ્રિયતે વા કદાચિત? તો જવાબ આવશે વિકલ્પ એ, આત્મા. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ એક મહત્વની સૂચના કે ભાઈ આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા પ્રશ્નો, live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, પીડીએફ પણ સુપર ક્વોલિટીની અને ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન પણ મળી જવાનો છે. વોટ્સઅપ સપોર્ટ પણ અહીંયા તમને પૂરેપૂરો મળશે, બરાબર? તો પ્રીવિયસ યરના પેપર સોલ્યુશન જે છે ગયા વર્ષના એ પણ તમને મળી જશે. માત્ર 399 રૂપિયા પ્રાઇસ છે. કિંમત છે 7046222254. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અને અહીંયાથી તમે આ બેચની અંદર જોઈન્ટ થઈ જજો. જો તમારે A1 grade મેળવવો છે તો પણ તમારા માટે ઉપયોગી છે અને જો તમારે ફક્ત પાસ થવું છે તો પણ તમને અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળી જવાના છે. ચાલો, ત્યાર પછી છે આગળ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. એમાં 17મો સવાલ, મનુષ્યને શાનો અધિકાર છે અને શાનો અધિકાર નથી? તો મનુષ્યને કર્મ કરવાનો અધિકાર છે પણ કર્મના ફળનો અધિકાર નથી. ત્યાર પછી 18મો સવાલ, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પૂર્વે જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધાય સાથે ચાલો, અર્થાત સંગઠિત બનો, સાથે બોલો, એક સમાન વિચારોવાળા બનીને જીવન વિતાવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 19મો સવાલ, અનાર્થો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાને માટે કયા વિશેષણો વાપરે છે? અનાર્થો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાના માટે વિશેષણ વાપરે છે કે અનાર્થ, દરિદ્ર, ઘડપણ અને રોગોથી ઘેરાયેલો, ખૂબ જ ક્ષીણ અને કંગાળ થયેલો, મુખ પર જડતાવાળો, આપદાગ્રસ્ત અને નષ્ટભ્રષ્ટ થયેલો.
ત્યાર પછી છે 20મો સવાલ, કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવે છે? તો વિઘ્નોના ડરથી કાર્યનો પ્રારંભ ન કરનાર માણસને કનિષ્ઠ માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે. મિત્રો, gala assignment બુક 2026 જે છે તે લોન્ચ થઈ ચૂકી છે અને સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત. અને એની પીડીએફ પણ તમે જે છે તેનો અભ્યાસ કરી શકો છો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે પીડીએફ મેળવી લેજો. નંબર છે 7046222254. ચાલો, ત્યાર પછી છે 21મો સવાલ, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કિશ્ચિદ દુઃખભાગ ભવેત. ત્યાર પછી છે 22મું, આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાજનયેઃ. ત્યાર પછી છે 23મો સવાલ, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદામા પ્રપાહી ગતિસત્વમ ગતિસત્વમ તમેકામા ભવાની. મિત્રો, gala assignment બુક 2026ના અને ધોરણ 10ના કોઈ પણ પ્રકારના જે માહિતી છે, કોઈ પણ પ્રકારની જે અપડેટ છે, એ જો તમારે વોટ્સઅપ ગ્રુપ ઉપર તમારે જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત કોર્સને લગતી, એટલે કે આપણા જે આઈએમપી બેચ છે કે બીજા કોઈ પણ કોર્સને લગતી માહિતી જોઈતી હોય તો નંબર તમને નીચે આપેલો છે 7046222254 નંબર ઉપર. તો જરૂરથી આ નંબર પર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. મિત્રો, ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, બરાબર છે? આપણી તો ચેનલ ઉપર દરેકે દરેક વિષયના ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનના વિડીયોની પીડીએફ મુકાઈ ચૂક્યા છે, બરાબર? તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી અને પીડીએફ મેળવી લેજો. કલરફુલ પીડીએફ છે, પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થશે, તો અવશ્ય મેળવી અને અભ્યાસ કરવાનું શરૂ કરી દેજો.